અને એ નરસિંહ મહેતા જે ખરા એ આપણા વડનગરના વેવાઈ છે.
Hey guys, good morning, welcome back to my new vlog. તો આજે અમે આવી ગયા છે વડનગરના પ્રખ્યાત એવા કીર્તિ તોરણની વિઝિટ કરવા. તો આજે આપણે એની મુલાકાત લેશું કે તેનો ઇતિહાસ શું છે અને પ્રાકૃતિક રીતે તે કઈ રીતે વખણાય છે.
તો ગાઈઝ, આપણે વડનગરના કીર્તિ તોરણ નીચે આવી ગયા છે અને જોઈ શકો છો આ કાકા જે વડનગરનું જે કીર્તિ તોરણ છે અહીંયા સિક્યુરિટીનું કામ કરે છે. ઘણા સમયથી આ વડનગરની અંદર જે સિક્યુરિટીનું છે એ કામ કરે છે. પણ અહીંયાનું જે વડનગરનું જે ઇતિહાસ છે એની પાછળ નાગર બ્રાહ્મણો છે, મુગલ સમયગાળો છે, એની પાછળ ઘણો એવો ઇતિહાસ રહેલો છે ગાઈઝ. તો વડનગરનું તમે કીર્તિ તોરણ જોઈ શકો છો, એનું જે કામ છે, કોતરણી છે, બહુ અત્યંત પુરાણી છે. તો ગાઈઝ, આપણે આ કાકાને જ પૂછશું કે વડનગરની પાછળનો જે ઇતિહાસ છે એના સમયગાળા દરમિયાન શું શું થયેલું છે. કાકા, તમે જણાવો શું થયેલું છે?
હા, વડનગરમાં એકચ્યુઅલી તો જાણવા એવું મળેલું છે કે જે નરસિંહ મહેતા ખરા જુનાગઢના, એમનો દીકરો શામળશાહ અને વડનગરના મદન મહેતાની દીકરી એની જોન અહીંયા આવેલી શામળશાહની, જે જુનાગઢમાં હતી.
હા, બરોબર, હા,
અને એ નરસિંહ મહેતા જે ખરા એ આપણા વડનગરના વેવાઈ છે. મારા ખ્યાલ મુજબ આવું છે કંઈ.
તો ગાઈઝ, તમે જોયું નરસિંહ મહેતા જે હતા એમના પાછળના જે વેવાઈ હતા એની પાછળ શું સ્ટોરી હતી આ કાકાએ જે મેં શોર્ટમાં જણાવી દીધી છે. જો તમે સાંભળી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ હો. તો ગાઈઝ, ઘણા લોકો અહીંયા વડનગરનું કીર્તિ તોરણ જોવા માટે આવેલા જ હશે, પણ વડનગરનું કીર્તિ તોરણ જે છે બહુ ઐતિહાસિક છે અને અહીંયાના જે વડનગરના જે નાગર બ્રાહ્મણો હતા, વડનગરની અંદર કેવી રીતે પૂજા પાઠ ને બધું એમનું કેવી રીતે વર્તન હતું એ પ્રમાણે અહીંયાની અદ્ભુત એવો નજારો છે. અને અહીંયા જે વસ્તુ છે કીર્તિ તોરણ, આ પહેલો ગેટ છે અને પેલો ગેટ બી બાજુ છે. વડનગરના ટોટલ કીર્તિ તોરણ છે એટલે કે નરસિંહ મહેતાની ચોરી છે. અહીંયા બે ગેટ હતા. આની પાછળ શું ઇતિહાસ છે એ તમને નોર્મલી આ જે કે સિમ્પલ અમુક વસ્તુઓ જે લોકોના મોઢે સાંભળી છે અને વડનગરનો જે ઇતિહાસ છે એના પ્રમાણે હું તમને સંભળાવીશ કે કેવી રીતે આ વડનગરનું રહેનું હતું અને કેવી રીતે આની અંદર ચાલતું હતું. તો ગાઈસ, અહીંયાનો જે પહેલાંનો જે દરવાજો છે અર્જુનબારી દરવાજો, અર્જુનબારી દરવાજાથી અંદર જે એન્ટ્રીનો ગેટ છે અહીંયા સુધીનો જે કીર્તિ તોરણનો જે રસ્તો છે ત્યાં સુધી જે આવવાનું છે, જે પહેલો ગેટ છે ત્યાંથી જે નાગર બ્રાહ્મણો હતા ત્યાંથી એન્ટ્રી કરવાનું. અને જોવા જેવી વસ્તુ એ છે કે અહીંયાની પાછળનો જે ઇતિહાસ છે એની પાછળ અમુક મંદિર છે. જે પહેલો જે ગેટ છે ને ત્યાંથી મંદિરનો એન્ટ્રી ગેટ હતો અને આ જે બીજો છે ને ત્યાંથી મંદિરનો એક્ઝિટ ગેટ છે, એટલે તમે સમજી શકો છો. અને આ મંદિર આવેલું છે ક્યાં એ ઘણા લોકોને તો ખબર જ નહીં હોય મંદિર આવેલું છે ક્યાં, પણ આની પાસે જે ઇતિહાસ છે બહુ જૂનો છે. તો આની અંદર જોઈએ પહેલાં તો મંદિરનો આ પહેલો જે ગેટ જોઈ લો તમે.
ગાઈસ, તો તમે જોઈ શકો છો આ જે જગ્યા છે વડનગરનું, પહેલાં અહીંયા જૂના મંદિર હતું, જ્યાં જે નાગર બ્રાહ્મણો હતા ત્યાં પૂજા પાઠ કરવા માટે આવતા હતા. અને પહેલો જે આપણે જે વડનગરનો જે કીર્તિ તોરણ તમને ગેટ બતાવ્યો, ત્યાંથી જે મંદિરની અંદર પ્રવેશદ્વાર હતો અને આ બીજું છે ને ત્યાંથી મંદિરની બહાર નીકળવાનું હતું. તો આ જગ્યાએ જોઈ શકો છો, આ જગ્યાએ પહેલાં જૂના જમાનામાં અહીંયા મંદિર હતું, એ પણ શંકર ભગવાનનું જ મંદિર હતું. બીજી વસ્તુ એ કે ગાઈસ, આ જે તમે સપ્તર્ષિ જે જોઈ શકો છો, સપ્તર્ષિ આ જે મંદિર છે અહીંયા ઘણા લોકો મેળો પણ ભરાય છે. પણ અહીંયા જે આ ઘાટ છે ને, સપ્ત ઋષિઓનો ઘાટ છે, અહીંયા જે એવું હતું કે જ્યારે મંદિરની અંદર નાગર બ્રાહ્મણો પ્રવેશ કરે, અંદર આવે, અંદર આવ્યા પછી છે ને અહીંયા સ્નાન કરવાનું હતું. જ્યાં સપ્ત ઋષિઓ જે અહીંયા સ્નાન કરતા, સ્નાન કરીને પછી શંકર ભગવાનની પૂજા પાઠ કરવાનું, એના પછી જે હતું ને એ બીજું અહીંયાથી નીકળી જવાનું એવું હતું. એટલે નાગર બ્રાહ્મણ જે હતા એ એમનું ઇતિહાસ એવો છે કે જે વિદ્યાની રીતે બધી રીતે સુષુપ્ત હતા, એટલે એમની રીતે એ બધું કરી હતા. પણ એમને જે પૂજા પાઠ ને એ બધું છે એ રેગ્યુલર કરવાવાળા લોકો હતા. તો આવી રીતે એ છે ને આવું કરતા, અહીંયાથી મંદિરમાં જવાનું, મંદિરમાં જઈને ત્યાં સ્નાન કરવાનું, પછી પૂજા પાઠ કરવાનું અને પછી અહીંયાથી નીકળી જવાનું. આ જે હતું ને વડનગરના નાગર બ્રાહ્મણનું સિમ્પલ રોજિંદુ રૂટીન હતું, જેની અંદર આવી રીતે પૂજા પાઠ કરતા. અને પહેલી વસ્તુ જે એ છે કે આ ખંડિત કેવી રીતે થયું હતું. જે વખતે મુઘલ શાસન આવ્યું તે વખતે આનું ખંડન થઈ ગયું, તમને ખબર જ હશે. ગાઈઝ, તમે આ જોઈ શકો છો, આ છે આપણો ઘોસકુર દરવાજો, જે અત્યારે જે સિમેન્ટથી બનેલો છે. અહીંયા જે સમય હતો એ સમય મુઘલ કાળ દરમિયાન અહીંયા યુદ્ધ થયેલા, એટલે આ જે પહેલો જે દરવાજો છે ને અહીંયાથી મુઘલોની એન્ટ્રી થયેલી છે. આ દરવાજો તોડી નાખેલો છે, જો કે આ પથ્થરનો જ હતો, બટ અત્યારે તમે જોઈ શકો છો આરસીસીનો દરવાજો છે. એટલે આ જે સમયગાળા દરમિયાન આ દરવાજો તોડી અને મુઘલો અંદર આવ્યા હતા. એટલે અત્યારે આ જમાનો જે છે આ ગેટ એ આરસીસીનો છે અને પહેલાં બીજા બધા જે ગેટ છે ને એ બધા પથ્થરના જ છે, પણ આ એકલો જે દરવાજો છે ને એ આરસીસીનો છે. એટલે તમે અંદાજો મળી જાય કે આ ભાઈ આ દરવાજો તૂટેલો છે, અહીંયાથી જ મુઘલોનું જગ્યાએ એન્ટ્રી થયેલી છે અને નાગર બ્રાહ્મણોનું મૃત્યુને કરવામાં આવેલા છે અને એના પાછળ આવી રીતે હતું. આ રીતે વડનગરની સ્ટોરી છે.
તો ગાઈસ, કરણે તમને જે વડનગરના કીર્તિ તોરણ વિશે જે ઇતિહાસ કહ્યો છે, તો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો કે કેવું લાગ્યો તમને ઇતિહાસ.
અને હા ગાઈઝ, અમે ધાર્મિક રીતે કોઈને હાનિ પહોંચાડવા માગતા નથી. આ વડનગરનો જે છે ને આ વડીલો જે લોકો છે એમના મોઢે સાંભળેલી આ વાર્તા છે અને આની અંદર જે તમે સમજી શકો છો ઐતિહાસિકની અંદર આવું થયેલું હશે અને આના જે પુરાવા છે એ પ્રમાણે તમે સમજી શકો છો કે ભાઈ હા ભાઈ આ કોઈ સમયગાળા દરમિયાન આ વસ્તુ હશે. તો એટલે તમે અંદાજો લગાવી શકો છો જાતે જ કે ભાઈ હા હશે કે નહીં હોય, તમે જાતે જ સમજી શકો છો. પણ અમે ધાર્મિક રીતે કોઈને હાનિ પહોંચાડવા માગતા નથી. જો આ વિડીયો ખરેખર સારો એવો લાગ્યો તો વિડીયોની અંદર કમેન્ટ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ગાઈસ.
અને આજનો Vlog અમે અહીં જ ખતમ કરીએ છીએ.